જનતા પાર્ટીની સરકારને ગમતું નથી. અમને પણ જેલોમાં નાખે છે. અમારા ઈસુદાનભાઈ ખેડૂતોની વાત કરે, એમને જેલોમાં નાખવામાં આવે. અમારા ગોપાલભાઈ ઇટાલિયા દારૂ અને ડ્રગ્સની વાત કરે, એમને જેલોમાં જવું પડે છે. અમારા રાજુભાઈ કરપડા હમણાં કડદા પ્રથાનો વિરોધ કરે, એમને જેલોમાં જવું પડે છે. અમારા પ્રવીણભાઈ રામ કટકી લેનારાઓ દલાલોની વાત કરે, એમને જેલોમાં જવું પડે. પણ આ મંચ પરથી કહેવા માંગીએ છીએ, આ આમ આદમી પાર્ટી એ આંદોલનમાંથી આવેલી પાર્ટી છે. તમારી જેલોથી, તમારી પોલીસથી અમે ડરવા વાળા લોકો નથી. ત્યારે સાથીઓ, અમારા વિસ્તારમાં વડાપ્રધાનના કાર્યક્રમો થાય, અમારા ડેડિયાપાડામાં કાર્યક્રમો થાય, અમને ડરાવવામાં આવે, ધમકાવવામાં આવે, અમને દબાવવામાં આવે, તમે ભારતીય જનતા પાર્ટીમાં જાઓ, તમારા હાથે તમારા કેસો ખતમ થઈ જશે, તમને મંત્રી તંત્રી બનાવવામાં આવશે. પણ એ લોકોને અમે કહેવા માંગીએ છીએ, અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા વાળા લોકો નથી, અમે ભારતીય જનતા પાર્ટીને તોડવા વાળા લોકો છે. ત્યારે જેલોમાં નાખી દે, એમના સાંસદો, એમના મંત્રીઓ એવું જણાવે કે આમનો હવે ખતમ થઈ ગયો, આ લોકો હવે આમ આદમી પાર્ટીનું નામ નેસ થઈ જશે. તમે એક ચૈતર વસાવાને જેલમાં નાખશો, તમે એક ગોપાલભાઈને જેલમાં નાખશો, તમે એક ઈસુદાનભાઈને જેલમાં નાખશો, તમે એક મનોજભાઈને જેલમાં નાખશો, આજે લાખ આજે લાખો ગોપાલભાઈ, આજે લાખો ચૈતર વસાવા પેદા થઈ ગયા છે. અમે તમારાથી ડરવાના નથી, અમે તમારી જેલોથી ડરવાના નથી. આજે પોલીસ અધિકારીઓ અહીંયા વ્યવસ્થામાં છે, એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડે. પણ હું એવા પોલીસ અધિકારીઓને ચોક્કસ આ મંચ પરથી કહીશ, જે પોલીસ અધિકારીઓ સંવિધાનના શપથ લઈને સુરક્ષા પૂરી પાડવાની જગ્યાએ, સલામતી પૂરી પાડવાની જગ્યાએ, શાંતિ પૂરી પાડવાની જગ્યાએ અમારા ગુજરાતના યુવાનોને ડરાવવાનું કામ કરે છે, અમારા ખેડૂતો પર લાઠીચાર્જ કરે છે, અમારા મહિલા પર ખોટા કેસ કરે છે, એ પોલીસ અધિકારીઓને પણ આવનારા દિવસોમાં અમે હિસાબ કિતાબ કરીશું. તમે બોટાદ ને તમે હળવદમાં જોયું હશે, આખા ગુજરાતના લોકોએ જોયું, પોલીસે એમના ગૃહમંત્રીના કહેવા પ્રમાણે બોટાદના ખેડૂતો પર લાઠીચાર્જ કર્યા, દરવાજા તોડી તોડીને મા બેટીઓ પર લાઠીચાર્જ કર્યા, મા બેનની ગાળો બોલી. જે હળવદમાં અત્યાચાર થયો છે, જે આજે પણ ખેડૂતો જેલમાં છે, અમારા કિસાન નેતા રાજુ કરપડા, અમારા કિસાન નેતા પ્રવીણભાઈ રામ જેલમાં છે. ત્યારે હળવદના ખેડૂતોને કહેવા માંગીએ છીએ, ખેડૂતો સાથે આમ આદમી પાર્ટી ઊભી છે. કોઈએ કોઈના પોલીસથી, કોઈના બાપથી ડરવાની નથી. આવનારા દિવસોમાં જરૂર પડશે તો ગાંધીનગરના વિધાનસભાના પણ ઘેરાવા થવાના છે.
ત્યારે સાથીઓ, આ ભારતીય જનતા પાર્ટી એક ડરના માધ્યમથી, પોલીસના માધ્યમથી આપણા પર રાજ કરી રહી છે. એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કેમ છું, જો તમારા પર તાકાત હોય, જો તમારા પર પાણી હોય, તો જેટલા પણ સરકારી કાર્યક્રમો થાય છે એ કાર્યક્રમમાં પોલીસનો સહારો લેવાનું બંધ કરો, એ કાર્યક્રમમાં અધિકારીનો સહારો સહારો લેવાનું બંધ કરો. આ જનતાને વચ્ચે જાઓ, આ જનતા ભાજપના નેતાઓને દોડાવી દોડાવીને નહીં મારશે તો આ ચૈતર વસાવા બીજા કોઈ ના. આવનારા દિવસોમાં એવા હશે કે આ ભારતીય જનતા પાર્ટીના પોલીસ વગર ગામમાં ઘૂસવા દેવામાં નહીં આવે. એટલો મોટો આક્રોશ જનતામાં છે, પોલીસના લીધે જનતા ડરે છે. ત્યારે સાથીઓ, આ ડર, આ ભય અને આ ભ્રષ્ટાચાર સામેની આ લડત અમે એટલે દૂરથી આજે તમારી વચ્ચે એટલા માટે ઉપસ્થિત થયા છે. આ લોકો સત્તામાં આવે છે એટલે એમને પેટનું પાણી નથી હલતું. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં હજારોની સંખ્યામાં જોડાઓ. આમ આદમી પાર્ટીમાં યુવાઓ, વડીલો, મહિલાઓ આવો. તાલુકા પંચાયત હશે, જિલ્લા પંચાયત હશે, નગરપાલિકાઓ હશે, આવનારી વિધાનસભા હશે, તમે બધા આહવાન કરો, લડો, જીતો, સત્તામાં આવો. એ દિવસે જ આપણા લોકોના કામો થવાના છે. બાકી ભારતીય જનતા પાર્ટીની શાસનમાં કામ નથી થવાના. ત્યારે એ વાત કરવા માટે આજે તમારી વચ્ચે આવ્યા છે. આપણે શિક્ષણની વાત કરીએ છીએ, આ લોકો મંદિર મસ્જિદની વાત કરે છે. આપણે રોજગારની વાત કરીએ છીએ, આ લોકો હિન્દુ મુસ્લિમની વાત કરે છે. આપણે આરોગ્યની વાત કરીએ, આ લોકો ભારત પાકિસ્તાનની વાત કરે છે. અને આપણે ખેડૂતોની વાત કરીએ, દેશના વડાપ્રધાન આત્મનિર્ભર બનવાની વાત કરે છે. ત્યારે એમના શાસનમાં આજે એમની નીતિઓ એ પ્રકારની છે કે ખેડૂત દિવસે ને દિવસે ગરીબ બનતો જાય છે. ઉદ્યોગપતિઓની લાખો કરોડની યોજનાઓ, લાખો કરોડની લોનો પાસ થાય છે અને અમારા ખેડૂતોને આત્મહત્યા કરવું પડે છે. ત્યારે સાથીઓ, અમે એટલું કહીએ છીએ, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતોની સરકાર નથી, એ આદિવાસી દલિતોની સરકાર નથી, એ પીછળ વંચિતોની સરકાર નથી. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ એમના ઉદ્યોગપતિઓની સરકાર છે. આવનારા દિવસોમાં આપણે હાકલ કરીને એમને સત્તામાંથી દૂર કરવું પડશે. સાથીઓ, દેશની આઝાદીમાં આપણા ખેડૂતોના દીકરાઓએ શહીદી વહોરી. આજે દેશનું દેશનું રક્ષણ આપણા ખેડૂતના દીકરાઓ કરે છે. આજે એમના નેતાઓના દીકરાઓ સારી સારી જગ્યા પર પ્રમોશનો લઈને બેઠા છે. ત્યારે આ દેશ એ ખેડૂતોનો દેશ છે, કૃષિ પ્રધાન દેશ છે. ત્યારે જ આપણે આપણા દેશને ભારત મેરા મહાન કહીએ છીએ. ત્યારે તમને બધાને હું વિનંતી કરું છું, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ તમે જોઈ લો, આજે લડે છે, જજમે છે, ગુજરાતના યુવા માટે લડે છે, કિસાન માટે લડે છે, મહિલાઓ માટે લડે છે, તમામે તમામ વર્ગના લોકો માટે લડે છે.
કર્મચારીઓ માટે લડે છે, ત્યારે અમે તમારો સહકારની અપેક્ષા લઈને આવ્યા છે. તમે બધા જ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે આવનારા ભવિષ્યમાં જે પણ ચૂંટણીઓ આવવાની છે એના માટે તમે તૈયાર થઈ જાઓ. આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં તમામ બેઠકો પર ચૂંટણી લડાવવાની છે, ત્યારે બધા લોકોને આહવાન અને વિનંતી કરવા માટે આવ્યા છે કે માહોલ જબરજસ્ત બનતો જાય છે. અંબાજીથી ઉમરગામ સુધીમાં આવનારી બે હજાર સત્યાવીસમાં ખૂબ મોટો ઉલેટફેર થવાનો છે, ચોંકાવનારું રિઝલ્ટ આવવાનું છે. બે હજાર સત્તાવીસમાં આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં, એ ચાહે સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, પૂરા ગુજરાતમાં સ્વીપ કરીને ગુજરાતમાં સરકાર બનાવવા જઈ રહી છે. તમે પણ આમ આદમી પાર્ટીના સૈનિક તરીકે લાગી જાઓ એ જ વિનંતી સાથે આજના કાર્યક્રમનું આયોજન કરનારા તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન આપું છું. અમને બધાએ આમંત્રિત કર્યા, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને અમને બધાને શાંતિથી તમે લોકોએ સાંભળ્યા છો. બધાનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. ધન્યવાદ.
માનનીય અધ્યક્ષશ્રી, અમારી આમ આદમી પાર્ટી બનાસકાંઠા આમ આદમી પાર્ટીના ગુજરાતના પદાધિકારીઓની ભૂલ ન થતો, વ્યક્તિગત અમારી એક સામાન્ય ક્ષતિ થતો હું આપની ક્ષમા ગણું છું. અને ખાસ આ મા શક્તિ, માં આદ્ય શક્તિ અંબાના દરબારની અંદર આમ આદમી પાર્ટીના જેને કહેવાય કે દુર્ગા સ્વરૂપા શક્તિ બેન શ્રી ગૌરી દેસાઈની ઉપસ્થિતિ હોય અને એમનું સ્વાગત ક્યોક અમારી ચૂકના કારણે રહી જતો, માન્ય રમેશ પટેલને હું વિનંતી કરું છું કે ખૂબ ઝડપથી બેન શ્રી ગૌરી દેસાઈનું ફૂલછડી આપી સ્વાગત કરે. આપણી વચ્ચે એક એવું નેતૃત્વ અને ખાસ આ બનાસકાંઠાના પૂર્વ મંત્રી શ્રી, સાંસદ શ્રી એવા પરબતભાઈ પટેલના ભત્રીજા મગાભાઈ પટેલ, જે ભાચર થરાદથી બિલોંગ કરે છે, કે જો આજે બીજેપીના મોટા નેતાના ભત્રીજા છે અને આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટી માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, અમારા બંને ધારાસભ્યશ્રીઓ, અમારા સંગઠન મંત્રી શ્રી ના વરદ હસ્તે જેને કહેવાય કે આમ આદમી પાર્ટી એ જોઈન કરી રહ્યા છે. મગાભાઈ ચૌધરી, તાળીઓના ગડગડાટથી આપણે આ યુવા નેતાને વધાવી લઈશું. એક એવું નેતૃત્વ માનનીય અધ્યક્ષશ્રી એ જોઈનિંગ પણ કરાવે છે. એક એવું નેતૃત્વ, એક એવું સબળ નેતૃત્વ છે મારી વચ્ચે ઉપસ્થિત કે જેઓ સહકાર ક્ષેત્રથી માંડી અને ઇંગ્લિશ લિટરેચરની અંદર ઇંગ્લિશ લિટરેચરની અંદર રિસર્ચર છે, પીએચડી છે, પોતે પાટીદાર સમાજના યુવા નેતા છે, બે ટર્મ જેને કહેવાય કે બિન હરીફ સરપંચ છે. સાબરકાંઠાના સહકારી ક્ષેત્રે એમના પરિવારનું આગવું યોગદાન છે. સરપંચ કક્ષાએ એમનો પરિવાર પિસ્તાલીસ વર્ષથી ઉભરાણ તાલુકાના, જેને કહેવાય કે માલપુર તાલુકાના ઉભરાણ ગામના ભાઈ મહેશભાઈ પટેલ, કે કોંગ્રેસના જેને કહેવાય એનએસયુઆઈ ના મોટા લીડર માસ્ટર મહેશભાઈ પટેલ અત્રે આપણી વચ્ચે આમ આદમી પાર્ટીનો કેસ ધારણ કરી રહ્યા છે. મહેશભાઈ પટેલ, એમ એમ પટેલ, ઉભરાણ. એવા એક સોમરભાઈ પટેલ છે, નિવૃત્ત ફૌજી છે, એ પણ અત્રે ખાસ સોમરભાઈ પટેલ જો નિવૃત્ત ફૌજી આવી ગયા, ઓકે, એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ પાર્ટી જોઈન કરી છે. ખૂબ ખૂબ આભાર. હવે આપણા એવા નેતા સાહેબ, મહેમાનશ્રીને વિનંતી કરું કે આપ પોતાનું આસન ગ્રહણ કરે. એક એવા યુવા ક્રાંતિકારી નેતા કે જેની વાત ગુજરાતની તમામ ગલિયારોની અંદર થાય છે, એવા અમારા કિસાન નેતા, અને જેની વાત એટલા માટે કહેવી ગમે કે રાજકારણથી પરે.